અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ નાળા પાસે આધેડના માથા પર લેલન ટેન્કર ફરી વળ્યું હોવાની ઘટના સામે આવી છે. બાવન વર્ષીય રાજપીપળા ચોકડી નજીક કામથી આવ્યા હતા અને નાળા પાસે તેઓ પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ટેન્કર ચાલકે પૂરપાટ આવી અડફેટે લીધા હતા. અકસ્માત સર્જી ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે આવેલ વિજયનગર ખાતે રહેતા બાવન વર્ષીય અમલ હરિલાલ યાદવ રાજપીપળા ચોકડી નજીક કામ અર્થે આવ્યા હતા, જ્યાં નજીકમાં આવેલ નાળા પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક અશોક લેલન ટેન્કર ચાલક પૂરપાટ ગફલતભરી રીતે હંકારી લાવી તેમની તરફ ધસી આવ્યો હતો અને તેને અડફેટે લેતા તેઓ રોડ પર પટકાયા હતા. દરમિયાન ટેન્કરનું ટાયર તેમના માથા પરથી પસાર થઈ જતા ગંભીર ઇજાને પગલે તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ મૃતકના ભત્રીજા અનિલકુમાર કનૈયાલાલ યાદવને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ફરાર ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડી ફરાર ટેન્કર ચાલકને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.